શબરી માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને માતંગ ઋષિને ઋષિએ કીધું કે બેટા અહીં બે જા, વહેલો મોડો રામ આવશે. આઠ દસ વર્ષની દીકરી, ભીલની દીકરી, બાપુ કોઈ જ્ઞાન નથી, શાસ્ત્રનું વેદનું કોઈ જ્ઞાન નથી. અને ગુરુ મહારાજનો એક શબ્દ પકડીને બાપુ બેહી ગઈ અને રોજ આંગણું વાળી સોળી સાફસૂફ રાખી અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ ગઈ. નેજવા કરી કરીને જોવે છે કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, હજી નો આવ્યો, ક્યારે આવશે? હવે મારે જવાનો ટાઈમ થયો, મને દેખાતું નથી, સંભળાતું નથી. રામ નહીં આવે નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. જો આનું નામ વિશ્વાસ કહેવાય. પણ હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા કપડાં પહેરાય છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું જ મેં કાંઈ પૂછ્યું નહીં. પણ રામ અને લક્ષ્મણ બાપુ સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, અને શબરીના આશ્રમ પાસે આવ્યા ને, ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો રામ રામ રામ. પ્રકૃતિ બાપુ ફેરવી નાખેલી શબરીએ. હો ભાઈ, મહાપુરુષોનું મંતવ્ય છે, એક જગ્યાએ બેન તમે સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને, આ દિવાલમાંથી અવાજ આવે, બાપુ પ્રકૃતિ બદલાઈ જાય. નામની આટલી તાકાત છે. નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થની યોગ, નામે પાતક છૂટીએ, નામે નાશ. નામથી બાપુ રોગ વયો જાય, પણ લેવું નથી. ડોક્ટર ભલે બે હજાર લઈ જાય. ઈ પ્રકૃતિએ જ આ ભજન કરતી હતી. લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે, મોટા ભાઈ કયો મલક આવ્યો? આ તો ઝાડવાના પાંદડા તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે, જો હામી ઝૂંપડી રહી ને, એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે અને સિત્તેર થી એસી વર્ષ જાપ કર્યા છે, ધરતીમાંથી અવાજ ન આવે તો નામની તાકાત કેમ ખબર પડે? જા કે જોતો અહીંયા જઈને શું કરે છે? એ લક્ષ્મણ અહીંયા જાય છે ને, શેષ નાગનો અવતાર પણ બાપુ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ હા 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 કે આ આ આ ડોશીએ મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી. લક્ષ્મણ જેવો જતી લક્ષ્મણ બાપુ ધ્રુજી ગયો રામ. અને શબરી હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે બીજા કે આશરે જાય. આખી જિંદગી તારી વાયા કાઢી નાખી, હવે અમારે ક્યાં જવું? કાલા ઘેલા અમે તારા કેવાય જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો આપણા બધાને છે, પણ આપણે ભૂલી ગયા. નાતો તો આપણે છે જ તે ને. હાકડમાં આવી તરત હનુમાન ચાલીસા ચાલુ કરે. એ નાતા વગર તો ચોવીસે કલાકમાં બાપુ એક અડધી કલાક જો એની વાંય ફાળવતા હોય ને તો બાપુ ચોપડે નોંધ થાય. આકડીમાં આવવાનું બોલાતી હતી નહીં ખબર હોય કે આજ ચાલુ કરી તે એમ નો આવે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો મિલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલગડો. આ સંસારના સાગરમાં બાપુ બધાયના હોડા હેલા જાય છે, પણ એ તો બાપુ જેનો ડ્રાઈવર કાયદેસર હશે ને એના કાંઠે પૂગવાના છે. બાકી તો આ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ બાપાએ ન બસાવ્યા. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ શબરી કહે છે, મારું વાણ આ સંસારના સાગરમાં છે, મારા બાપ તું કાંઠે પોગાડજે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલગડો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર ઠાકર મને, એ ઠાકર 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 મને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. છેલ્લી ઘડીમાં શબરી કહે છે, આપણે પેલા વાણિયા વેપારી જે હોય ને એ પેલા આપણને ધિરાણ કરતા, આખું વરસ સુધી જેટલું જોઈએ ને એટલું આપે, અને દિવાળી આપણે એનો વહીવટ કરી દેવો પડે. અને એનો વહીવટ જો પતે નહીં ને તો બીજો વાણિયો આપણને આપે નહીં. એ દાખલો બાપુ શબરી રામચંદ્ર પરમાત્માને આપે છે. અમે તારા થઈ એ આડતિયાને શેઠ તું છો સાવકાર, એ તારું લેણું છે ત્યાં લગી, બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કરનું બેલી. આટલી વાત સાંભળીને બાપુ લક્ષ્મણે હળી કાઢી હો. રામચંદ્ર પરમાત્માને કે હાલો હાલો હાલો, નકર ઓલી ડોશી હમણાં મરી જાય છે. અને રામચંદ્ર પરમાત્મા આવ્યા ને શબરી બાપુ પાણી લેવાનું ભૂલી ગઈ, પોતાના આહુડેથી રામના પગ ધોઈ નાખ્યા. હા હા હા, શું બાપુ એના ગુરુ મહારાજ ઉપર એનો ભરોસો હશે, શું ગુરુના શબ્દ ઉપર એની તાકાત હશે. રામ આવ્યા એ બાપુ શબરીને એટલો હરખ હતો, એની તો વાત જ ન થાય. પણ મારા ગુરુ બોલ્યા એ આજ સાચું પડ્યું. એનો જે હરખ હતો ને શબરીને, એ તો બાપુ આ દુનિયામાં હાથ ધોઈ નાખો એટલો હરખ હતો. ગુરુ અને શિષ્યની વાતો બાપુ આપણે, એક ગુરુ અને શિષ્ય એક ઝૂંપડીમાં હતા ને, ગુરુએ કીધું કે બેટા બહાર જઈને જોતો વરસાદ ચાલુ છે કે બંધ? ત્યાં બરોબર એક બિલાડી આવી. એ કે બાપુ બિલાડીમાંથી હાથ ફેરવો, લીલી હશે તો આવતો હશે, હુકી હશે તો નહીં આવતો. એ કે હારો આ દીવો આમ કરીને કે હોઈ જાવ. કે બાપુ આંખો બંધ કરી દો ને એટલે આમ તારું થઈ જાય. ગુરુ કે આ શું મારી પાસે લઈ જાય. પછી કે હારું હાલ એ બધું તારી વાત આજે કે ડેલી દાડી કરી કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે એક તો તેમ કરો. અત્યારે આ ચેલા ને આ ગુરુ છે ભાઈ. ગુરુની બાપુ વાત શું આપણે કરી? કહેવાનો મારો અર્થ, એક સદગુરુ ઉપર જો બાપુ ભરોસો હોય ને તો તમને આ કાંઠેથી હામા કાંઠે પુગાડી દે બાપુ. આ ગુરુ મહારાજની શક્તિ છે. વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેસલની વાણી કે હાલ રે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતર જડે જાડેજો કેસ. અમરમાની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. બાપુ સંતો તો રોયા છે પણ આપણને નથી આંખ ઉઘડી. સવારામ બાપા કે ઈશ્વરને હું બે રાતને દી ભેગા રમતા હતા, પણ મને કોઈક પૂછે તો કહું ને, સન્નાબાની મને ખબર છે, પણ મને કોઈ પૂછતું જ નથી. એટલે સવારામ છેલ્લે કહે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા, એ યુવા ઘાયલ ગાને વખાણે વખાણ રે એ ખોદો તો તમને તમને ખબરો રે પડે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જેસલ જાજો સ્વર્ગમાં એ તમારું હૈયું રાખજો. આવી સ્વર્ગાપુરની શેરીએ હું તો બનીશ ભાતની ભગવાન જી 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 જી. હું તો બનીશ ભાતની ભગવાન. અને જાડે જાડે પરદેશ મારે એ હગું નહીં આપણું. અને પરદેશી એ હરનો હોય પ્રીત જાણે આવી દેશી એ મળી જાય આપણા આવી દેશી એ મળી જાય આપણા આપણા. સદગુરુ મહારાજની જય, સત સનાતન ધર્મની જય, પરમના વીરની જય, ગિરનારી ગુરુદત્ત મહારાજની જય. નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ હર. વાહ વાહ. બધા શાંતિથી સાંભળવા બદલ બધાનો આભાર. કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય શ્રી રામ. સાજિંદા સાજિંદા જાઓ ભાઈ.